ઘણી વખત આપણે સાંભળતા હોઈએ છીએ કે આપણા નજીકમાં કોઈકને છાતીમાં દુખાવો થાય, કાર્ડિયોગ્રામ કાઢવામાં આવે, કાર્ડિયોગ્રામ નોર્મલ હોય છતાં પેશન્ટનું ટૂંક સમયમાં કે નજીકના દિવસોમાં હૃદયરોગથી મૃત્યુ થતું હોય છે. તો આવા કેસીસમાં નોર્મલ કાર્ડિયોગ્રામ હોવા છતાં હૃદયરોગની માહિતી કઈ રીતે મેળવવી? એચએસ ટ્રોપોનિન કરીને એક બ્લડનો રિપોર્ટ આવતો હોય છે, જેને અમે હાઈલી સેન્સિટિવ ટ્રોપોનિન કહીએ છીએ. આની માત્રા લોહીમાં તપાસવાથી હૃદયરોગની સચોટતાથી માહિતી મળી શકે છે. ટ્રોપોનિન જે છે એ હૃદયના સ્નાયુની ઉપર જોડાયેલા એક પ્રોટીન હોય છે. જ્યારે પણ હૃદયને કોઈપણ પ્રકારનો સ્ટ્રેસ પડે કે ઝટકો લાગે, એવા કેસીસમાં એ પ્રોટીનની લોહીમાં માત્રા ખૂબ જ વધી જતી હોય છે. ટ્રોપોનિનની જે સેન્સિટિવિટી છે એ પહેલાં અડધો કલાકમાં નેવુંથી પંચાણું ટકા જેટલી અને એક કલાક પછી ઓલમોસ્ટ સો ટકા જેટલી સચોટતા હોય છે. આ જે રિપોર્ટ છે તમારી કોઈપણ નજીકની લેબોરેટરીમાં કે હોસ્પિટલમાં ખૂબ જ ઇઝીલી અને પચીસથી ત્રીસ મિનિટમાં તૈયાર થઈ જતો હોય છે. જો તમારો ટ્રોપોનિનનો રિપોર્ટ એબનોર્મલ આવે તો આગળ હૃદયની તપાસ કરવી ખૂબ જ અનિવાર્ય થતી હોય છે.